નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/01/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો મને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1388 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1265 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1341 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 751થી 1221 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1310 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1331 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1159થી 1311 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 921થી 1391 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1005થી 1426 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1311 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1310 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1365 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1071થી 1275 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1395 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1356 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 731થી 1361 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1260થી 1400 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1115થી 1275 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1360 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1266થી 1339 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1290 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1260 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1271 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1300 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1278 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1034થી 1251 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1026થી 1220 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1644થી 1644 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1301 રૂપિયો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1376 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1014થી 1100 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1210થી 1295 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.